હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. એન્ડ આજે સવારે હું 10 વાગે જાગી ગઈ. જાગીને બસ બ્રશ કર્યું અને હવે નાસ્તો વાસ્તો કરીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, તો સાંજના વાગે છે 5:30, પણ આખો દિવસ કંઈ જ નથી કર્યું, બસ ઊંઘી જ રહ્યું. અને હવે આળસ આવે તો બહાર જવાની ઈચ્છા ના. જો કોકો અને વાટકો અહીંયા ઉપર પડે, મસ્તી કરતો હતો, મેં તો લઈને મૂકી દીધો. આ વાટકા માટે કેવું નહીં દૂંગી તુજે ઐશકા. પણ એના બ્લોગમાં નહીં આવવાનું ગાઈસ. એને ગાઈસ કોઈ એવું કીધું કે દિવ્યા દારૂ પીવે. ગાઈસ, હું મારા ઓલા નેક્સ્ટ પહેલા વ્લોગમાં ગાઈસ હું સાફી પીતી હતી ને ગ્લાસમાં. તો હવે રાતના ટાઈમે તો યાર સાફી મતલબ યાર મતલબ માણસોને એટલી તો ખબર હોવી જોઈએ કે મતલબ કાચના ગ્લાસમાં તમે પીવો એટલે એનો મતલબ નહીં તમે દારૂ જ પીતા હોય. અને બોલવાવાળાને આમ થોડું આમ થવું જોઈએ અંદરથી, શું કહેવાય, આમ શરમ આવી જોઈએ કે છોકરીને આવું કહેતા. એટલે ગાઈસ, ચલો આપણે આગળ તો કંઈ વધારે બોલીએ નહીં, તો બની રહેજો તમે બ્લોગમાં. અમે બંને ક્યાં બહાર જઈએ તમને બતાવું. Bye bye guys. તો અમે લોકો જઈએ છીએ બહાર, કેમ કે આખો દિવસ આજ સવારના ઘરમાં ને ઘરમાં જ હતા, તો મતલબ નીકળ્યા બહાર, કંઈક આંટો વાંટો મારતા આવીએ, પાણીપુરી વાણીપુરી ખાવા માટે જઈ આવીએ. આજ તો આખો દિવસ સવારે બસ જાગીને ગુડ મોર્નિંગ કરીને સીધી સૂઈ ગઈ હતી. હમણાં જાગી 5 વાગે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, તમને બતાવો અમે લોકો ક્યાં જઈએ. અત્યારે અમે લોકો જઈએ અમારે એક્ટિવા જોડે, એક્ટિવા લઈને પછી નીકળીએ. ગાઈસ, તો અમે લોકો એક્ટિવા લઈને નીકળી ગયા છીએ અને અમે લોકો ક્યાં જઈએ છીએ જોવા માટે તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને આગળ. ગાઈસ, તો અમે લોકો આગળ પાણીપુરી ખાને. ગાઈસ, તો હવે અમે લોકો ચાલ્યા છીએ ઘર તરફ. એન્ડ આજે બહુ મજા આવી. અમે લોકો પાણીપુરી બી ખાધી, પણ ત્યાં અમે વિડીયો નહીં બનાવ્યું, એનું એક કારણ હતું, કેમ કે ત્યાં બધા અમને બહુ ઘૂરી ઘૂરીને જોતા હતા અને અમને થોડું ઓકવર્ડ લાગ્યું, તો અમે ત્યાં વિડીયો નથી બનાવ્યું. અને કોકો માટે એક મસ્ત વસ્તુ લઈને આવ્યા છીએ, એટલે ઘરે જઈને તમને દેખાડું, બરાબર? આજે કોકોને મસ્ત પિંકી બનાવવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. અમારી સોસાયટીના ગેટ પર પહોંચી ગયા છીએ અને ઈશકા મેડમ ચલાવે છે ગાડી. અને ગાઈસ, અમારું ઘર અહીંયા બહુ આગળ છે, થોડું અંદર. ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. એન્ડ ગાઈસ, જેને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ફટાફટ જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને અમારા નવા નવા વિડીયોઝ જોવા મળે. ગાઈસ, તો મારા કોકલી માટે હું મસ્ત પિંક કલરની ટી શર્ટ લઈને આવી છું આજે ને મારી છોકરીને મસ્ત ટી શર્ટ પહેરી દીધી. કોકો મારા આજ પહેલી વાર કપડાં પહેર્યા. કેવું મસ્ત લાગે માં ગોલું બોલો, મસ્ત લાગે માં કોકો. જો મિકી માઉસ વાળી ટી શર્ટ પહેરી કોકો, પિંક કલરની એ બી પાછી.
સ્ટીક, સ્ટીક, બેટું, સ્ટીક. શું કોકો માટે મસ્ત ટી શર્ટ લાવી હતી પિંક કલરની. જો કે મને મતલબ એવું હતું કે એને થશે કે નહીં થાય, નહીં થાય એમ સાઈઝમાં, પણ એને કમ્પ્લીટ આવી ગઈ. બહુ જ મસ્ત લાગે ટી શર્ટ, એટલું ક્યુટ ક્યુટ લાગે ને ટી શર્ટમાં. અને પહેલી વાર એને ટી શર્ટ પહેરી હો, પહેલી વાર મેં કપડાં પહેરી. ગુસ્સો કેવો કરે કોકો, ગુસ્સો બહુ કરે ગાઈસ. કોકો ક્યુટી ક્યુટી લાગે છે, ક્યુટી ક્યુટી લાગે છે. આવતો, મસ્તી નહીં કરવી, પણ બટકા ના ભરીશ. નહીં જા, મસ્તી ખોર. આમ જો કોકો. गाइस, तो अभी हम लोग बैठे हैं और ये कोको, કોકો, અહીંયા આવતો રે. કોકોનું અલગ જ ચાલી રહ્યું કંઈક. તો ગાઈસ, કંઈ ના, આળસ આવે. બહારથી તો મસ્ત પાણીપુરી ખાઈને આવે, એટલે હવે કંઈ ઈચ્છા નહીં જમવાનું બનાવવાની, કેમ કે પાણીપુરી ખાધી એટલે હવે પેટ ભરાઈ ગયું, પતી ગયું. હવે કંઈ જમવાનું નહીં બને લાગતું તો નહીં કંઈ બને.
પાણીપુરી ખાતા નથી તો ભૂખ તો નહીં જ લાગે.
પણ પાણીપુરી ખાધી એટલે હવે ભૂખ નહીં લાગે મને, હું સુઈ જઈશ. અત્યારથી જ બગાસ આવવા લાગે. કંઈ નહીં, બસ મસ્ત કપડાં વપડા ચેન્જ કરીને પછી સુઈ જાઉં. પછી મળીએ કાલે. ના ના, બ્લોગમાં બને રહેજો. ગાઈસ, તો રાતના વાગે છે 9:30 અને અમે લોકો જઈએ છીએ હવે બહાર, કેમ કે પાણીપુરી ખાધી હતી, એના પછી ઘરે કંઈ જમવાનું બનાવ્યું નથી અને મને હવે કંઈક ખાવાનું મન છે, તો બહાર જઈએ, આંટો મારતા આવીએ અને કંઈક જમી આવીએ. તો મળીએ બહાર જઈને, વ્લોગમાં બન્યા રહેજો. અને કોકોભાઈ રહેશે ઘરે, કેમ કે એ બહાર જઈને બહુ જ હેરાન કરે, એટલે એને જોડે નહીં લઈ જતા, એને ઘરે જ રાખીને જો. ઓકે ગાઈસ, તો મળીએ થોડી વાર પછી. અમે લોકો આવી ગયા છીએ વસ્ત્રાપુર નાસ્તો કરવા માટે. તો હું તમને બતાવું કે અમે લોકો શું શું ખાઈએ છીએ, કેમ કે મને લાગે છે બહુ બધી ભૂખ, તો આજે હું બહુ બધું ખાવાની છું. તો ગાઈસ, તમે બન્યા રહેજો વ્લોગમાં, બરાબર? અને તમે જોઈ શકો છો, અહીંયા બહુ બધી પબ્લિક છે આજે. જો કે રોજ જ હોય પબ્લિક તો, કેમ કે બધા રાત્રે આવે જમવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. ઓકે ગાઈસ, તો મેં મસ્ત મારું જમવાનું લઈ લીધું છે, જો તમને બતાવું.
ગાઈસ, मैं खा रही हूँ बाजरी का रोटला और टमाटर के साथ आपको खाना खा रहा हूँ।
गाइस, तो अभी हम लोग आ गए घर पे એન્ડ આપણે જોઈએ કે કોકો શું કરે છે. હું લોક ખોલું ઘરનું. એનો કે કોકો મારી રાહ જોઈને બેઠો જ હશે. મારી કોકલી, અરે માર કોકો શું કરે છે? બસ, સુઈ ગયો તો તું? સુઈ ગયો તો કોકો? કોકો સુઈ ગયો તો માં ઢીંગલું. ગાઈસ, તો અમે લોકો ઘરે આવી ગયા છે. લે, ચાવી મૂકી દેજે પેલા લોકર. કોકો, એક મિનિટ હો, હું આવી બોલે.
ગાઈસ, તો ફાઇનલી ઘરે આવી ગયા, મસ્ત જમી વમીને. મને બહુ જ માથું દુખે. તમારે હવે શું છે? હું કપડાં વપડા ચેન્જ કરીને તમને મળું. કોકો, હું પીવું છું સાફી. એન્ડ દેખો, રાતના વાગે છે 11.
સાફી જ છો.
તો ગાઈસ, આ તમે જોઈ શકો છો, આ છે સાફી.
અને કેના માટે હોય એ કહી દો.
હા, આ બ્લડ પ્યોરિફાય માટે. તો ગાઈસ, મતલબ અમુક લોકોને ખબર ના પડતી ને એના માટે છે કે હું એમને કહી દઉં કે આ સાફી જ છે, બરાબર? જો તમને ખબર ના પડતી, એમને કોઈના વિશે કોઈ વાતો નહીં કરવાની કે મતલબ આ શું પીતી હતી ને શું નથી પીતી, કેમ કે મારા ગયા વિડીયોમાં મેં આ ગ્લાસવાળી ક્લિપ મૂકી હતી, જો કે હું કાચના ગ્લાસમાં સાફી પીતી હતી, બરાબર? એન્ડ ગાઈસ, મારા સાફીના ગ્લાસ ઉપર તો મારા પર ઘણા બધા, મતલબ એમ ઘણી બધી વાતો થઈ ગઈ મારા વિશે કે મતલબ આમ છે તેમ છે. તો ગાઈસ, આ સાફી જ છે, દારૂનો ગ્લાસ નથી, એટલે થોડું છે ને વિચારીને બોલો. કોઈ બી છોકરી વિશે તમે બોલતા હોય ને કે મતલબ આ રીતે સોશિયલ મીડિયા પર કોઈ દારૂ પીતા તો વિડીયોઝ ના જ મૂકે. જો પીતા હોય ને તો બી બધા પર્સનલી પીતા હોય. પણ આ તો કહું છું તમને કે હું પીતી હોય ને તો બી આ રીતે ખુલ્લેઆમ તો ના જ મૂકું, કેમ કે મારે બી ઘરે ફેમિલી છે, બરોબર? એટલે મતલબ આમ થોડું બોલો ને તો વિચારીને બોલો, બરાબર? બાકી વધારે કંઈ કહેવા નહીં માંગતી. અને ના ખબર પડતી ને તો ઘરે એકવાર મંગાવીને પી ટ્રાય કરી લેજો. કાચના ગ્લાસમાં જ પાછું કાઢીને જોજો કે આવો કલર થાય કે નહીં થતો, તો તમને ખબર પડે, બરાબર? મગજ ખરાબ થઈ જાય ખાલી ખોટું. સારું ચલો ગાઈસ, કોઈ આ મગજ પર નહીં લેવું, બીજા વાત તો જેના માટે છે એને ખબર પડી જ જશે, જો કે વિડીયો પહોંચી જ જાય તેમના સુધી. બસ, બીજું કંઈ નહીં. સારું ચલો, મળીએ નવા વિડીયોમાં. Bye bye, good night.